વડોદરામાં ગરબા પંડાલમાં બબાલ થઈ હોવાની ઘટના, અન્ય ધર્મના લોકો ગરબામાં પહોંચ્યા હોવાનો આરોપ લાગ્યો છે. ત્યારે બજરંગ દળના કાર્યકરોએ અન્ય ધર્મના લોકોને બહાર કાઢ્યા હતા. લક્ષ્મી વિલાસ પેલેસના હેરિટેજ ગરબામાં કાર્યકરો પહોંચ્યા હતા. સ્ટોલમાં કામ કરતા અન્ય ધર્મના લોકોને બહાર કઢાયા હતા. તો વડોદરામાં ગરબા પંડાલમાં બબાલ થઈ હોવાની ઘટના, બજરંગ દળના કાર્યકરો ત્યાં પહોંચ્યા અને જે સ્ટોલ ઉપર કામ કરતા અન્ય ધર્મના લોકો હતા તેમને બહાર કાઢવામાં આવ્યા હતા. લક્ષ્મી વિલાસ પેલેસનું હેરિટેજ ગરબામાં કાર્યકરો પહોંચ્યા હતા, જ્યાં અન્ય ધર્મના લોકો ગરબામાં પહોંચ્યા હોવાનો આરોપ પણ બજરંગ દળના કાર્યકરોએ લગાવ્યો હતો. ત્યારે બજરંગ દળના કાર્યકરોએ અન્ય ધર્મના લોકોને બહાર કાઢ્યા હતા. લક્ષ્મી વિલાસ પેલેસના હેરિટેજ ગરબામાં કાર્યકરો પહોંચ્યા હતા. સ્ટોલમાં કામ કરતા અન્ય ધર્મના લોકોને બહાર કઢાયા હતા. તો વડોદરામાં ગરબા પંડાલમાં બબાલ થઈ હોવાની ઘટના, બજરંગ દળના કાર્યકરો ત્યાં પહોંચ્યા અને જે સ્ટોલ ઉપર કામ કરતા અન્ય ધર્મના લોકો હતા તેમને બહાર કાઢવામાં આવ્યા હતા. લક્ષ્મી વિલાસ પેલેસનું હેરિટેજ ગરબામાં કાર્યકરો પહોંચ્યા હતા, જ્યાં અન્ય ધર્મના લોકો ગરબામાં પહોંચ્યા હોવાનો આરોપ પણ બજરંગ દળના કાર્યકરોએ લગાવ્યો હતો.